Vadodara ના કરોળિયા ઉંડેરા ગામના રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. વરસાદને પગલે ક્યાંક ખાડા તો ક્યાંક પાણીના યોગ્ય નિકાલના અભાવે લોકોની મુશ્કેલી વધી રહી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી પ્રાથમિક સુવિધાઓથી લોકો વંચિત હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે ધારાસભ્ય કેયુર રોકડિયાને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે કરોડિયા ઉંડેરાની પ્રજાને અનુરોધ, આ વર્ષના ચોમાસામાં લોકોને થોડી રાહ જોવી પડશે, અડચણો આવશે, પણ આવનારો સમય સોનેરી છે. તેથી આ વખતે પડેલી સમસ્યાને ભૂલી અને આવનારા ભવિષ્ય માટે એકસો ચૌદ કરોડના વિકાસના કામો હાથ ધરવાની બાંહેધરી આપી છે.
મેયરશીપના છેલ્લા સમયની અંદર કરોડિયા અને ઉંડેરા ગામ છેલ્લા પાંત્રીસ વર્ષથી જે ઝંખતું હતું, એટલે કે ગટર લાઇન, પાણીની લાઇન, પાણીની નવા બુસ્ટર પંપ, ટાંકી સાથે આ તમામ કામગીરી આજે એકસો ને ચૌદ કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ સાથે ગટર લાઇન અને પાણીની ટાંકી, પાણીની લાઇનનું નવું નેટવર્ક કરોડિયા ગ્રામને મળી રહ્યું છે.